અંજારના અહલ્યાબાઈ કન્યા છાત્રાલયમાં અભ્યાસ કરતી બાળાઓને શિયાળામાં ઠંડીમાં રક્ષણ મળે તેવા હેતુ સાથે અંજાર પોલીસના સહયોગથી ઇફકો સાહેલી ગ્રુપ દ્વારા સ્વેટર વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ બાળાઓને આ શિયાળામાં સ્વેટરનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. હજુ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અંજાર પોલીસ અને જાયન્ટ્સ ઇફકો સંયુક્ત સહેલીના સંયુક્ત ઉપક્રમે અહલ્યાબાઈ કન્યા છાત્રાલયમાં સ્વેટરનું વિતરણ કરી કન્યાઓને હૂંફ આપવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અંજારના પોલીસ ઇન્સ્પેક્ટર AR Gohil હંમેશા જરૂરિયાતમંદ લોકો માટે તેઓ પોલીસની એક સુંદર ભૂમિકા નિભાવતા હોય છે, જેને ભાગ લઈને હાલ ઠંડીની મોસમ શરૂ થઈ છે ત્યારે અહલ્યાબાઈ કન્યા છાત્રાલયમાં બાળાઓ જે અભ્યાસ કરે છે અને હોસ્ટેલમાં રહે છે તેમને સ્વેટર વિતરણ કરવા માટેનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં દાદા કુમાર રામચંદાનીના સહયોગથી તેમના વિસ્તારમાં આવેલ અહલ્યાબાઈ કન્યા છાત્રાલયમાં સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું હતું. દાદા કુમાર રામચંદાની, જાયન્ટ્સ ગ્રુપ ઓફ ઇફકોના સહેલીના યુડી ડૉક્ટર સુનીતા દેવનાની, પ્રમુખ ભારતી માખીજાણી અને અંજારનો પોલીસ સ્ટાફ ખાસ હાજર રહ્યો હતો.
આવું છું લઈને ઘરેથી.